ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સ્કંદ સાતમાનો અધ્યાય પંદરમો, સર્વવર્ણાશ્રમ ધર્મ અને મોક્ષનું લક્ષણ. નારદ કહે છે, હે યુધિષ્ઠિર, મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી તેના જેવો કોઈ ધર્મ નથી. નિર્ધન પુરુષ યાત્રામાં કે ધર્મને માટે દ્રવ્ય ન વાપરે. સંતોષી અને આત્મારામને જે સુખ થાય છે તે ધનના લોભથી દશે દિશામાં દોડાદોડ કરનારને કયાંથી થાય? પગરખા પહેર્યા હોય તેને કાંટા વાગતા નથી. શિશ્ન અને જિલ્લાને આધીન હોય તેને કૂતરાની માફક પરવશ રહેવું પડે છે. સંન્યાસી ભિક્ષાન્ન જમીને મનને નિયમમાં કરવાનો અભ્યાસ કરે. સંન્યાસી જો ત્યાગ કરેલા ધર્મ, અર્થ અને કામ તેને ફરીને સેવે છે તો તેને વમન ખાનારો જાણવો. ગૃહસ્થ કર્મનો ત્યાગ કરે, બ્રહ્મચારી વ્રતનો ત્યાગ કરે, વાનપ્રસ્થ ગામમાં રહે અને સંન્યાસી વિષયો ભોગવે તો તે અધમ કહ્યા છે. ગૃહસ્થો વેદમાં કહેલા કર્મો વડે જીવન વિતાવે તો ગૃહસ્થ પણ ભગવાનના ધામને પામે છે. હે યુધિષ્ઠિર, જે રીતે તમે પાંડવો ભગવાનની કૃપાથી અનેક આપત્તિઓને તર્યા છો, તે રીતે ભગવાનની સેવાથી સંસાર સાગરને તરી જાઓ. શુકદેવજી કહે છે, હે રાજા, નારદે કહેલો આ વર્ણાશ્રમોનો ધર્મ સાંભળીને યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ અને નારદની પૂજા કરી. યુધિષ્ઠિર શ્રીકૃષ્ણને પરમબ્રહ્મ પરમાત્મા જાણીને આશ્ચર્ય પામ્યા. આ પ્રમાણે મેં દક્ષનો વંશ તમને કહ્યો. સાતમા સ્કંધનો પંદરમો અધ્યાય સંપૂર્ણ.